હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે લઈશું ધોરણ આઠ અને વિષય લઈશું આપણે સામાજિક વિજ્ઞાન, જેનું આજે આપણે લઈશું આજે આપણે આઈડિયલ અસાઇનમેન્ટ બે હજાર પચીસ, જેનો પ્રશ્ન છે નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. જેમાં આપણે સૌપ્રથમ જોઈશું પ્રકરણ એક, જેનો પ્રશ્ન છે કે બક્સરના યુદ્ધ વિશે જણાવો. જવાબ છે કે મિર્ઝાફર બાદ અંગ્રેજોએ મીર કાસિમને બંગાળનો નવાબ બનાવ્યો, પરંતુ મીર કાસિમે અંગ્રેજોને હાંકી કાઢવા અવધના નવાબ અને મુઘલ સમ્રાટનો સાથ મેળવ્યો. આ ત્રણેયની સેનાના પચાસ હજાર જેટલા સૈનિકો અને કંપનીની સેનાના સાત હજાર બોતેર સૈનિકો વચ્ચે બક્સરના મેદાનમાં યુદ્ધ શરૂ થયું. બાવીસ ઓક્ટોબર સત્તરસો ને ચોસાઠના દિવસે શરૂ થયેલા આ યુદ્ધમાં મેજર મનરોની વડપણ હેઠળની અંગ્રેજ સેના જીતી ગઈ. આ યુદ્ધના પરિણામ સ્વરૂપ અંગ્રેજોએ અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશાના દીવાની અધિકારો પ્રાપ્ત થયા, જ્યારે અંગ્રેજોએ વહીવટી જવાબદારી નવાબના શિરે રાખી. આમ બક્સરના યુદ્ધ બાદ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. એના પછીનો બીજો પ્રશ્ન છે કે અંગ્રેજ મરાઠા યુદ્ધ વિશે લખો. જવાબ છે કે મૈસૂર વિગ્રહની જીત બાદ અંગ્રેજોને ટક્કર આપી શકે તેવું મરાઠા સામ્રાજ્ય જ હતું. આથી અંગ્રેજોએ મરાઠાઓની તાકાત તોડવા પ્રયત્નો કર્યા. ઈસવીસન સત્તરસો ને એકસાઠના પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ. મરાઠાઓએ પોતાના રાજ્યને કેટલાક વિભાગોમાં વહેંચ્યું અને દરેક વિભાગ પર સિંધિયા, ભોંસલે, હોલકર અને ગાયકવાડ જેવા રાજવંશોને સત્તા સોંપી. આ બાબતનો ફાયદો અંગ્રેજોએ ઉઠાવ્યો. અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચે થયેલ પ્રથમ યુદ્ધમાં બંનેને બંનેએ એકબીજાના કેટલાક ક્ષેત્રો જીત્યા, પરંતુ સાઈ સાલબાઈની સંધિ થતાં બંનેએ એ પ્રદેશો એકબીજાને પાછા આપ્યા. આમ પ્રથમ અંગ્રેજ મરાઠા યુદ્ધનું કોઈ પરિણામ આવ્યું નહીં. દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ વખતે વેલેસ્લી ગવર્નર જનરલ હતો. આ યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ. આ યુદ્ધથી ઓડિશા અને યમુનાના ઉત્તરે આવેલા આગ્રા અને દિલ્હીના ક્ષેત્રો અંગ્રેજોને મળ્યા. તૃતીય અંગ્રેજ મરાઠા યુદ્ધમાં મરાઠા સામ્રાજ્યનો અંત આવ્યો. પેશવાને પુણેથી હટાવી કાનપુર પાસે બિઠુરમાં પેન્શન આપી મોકલી દીધા અને વિંધ્યાચલથી લઈ દક્ષિણના બધા જ ભાગ પર કંપનીની સત્તા સ્થપાઈ અને સંપૂર્ણ ભારત પર બ્રિટિશ સત્તાની સ્થાપના થઈ. એના પછી છે પ્રકરણ બે, જેના પ્રશ્નો આપણે જોઈશું કે અંગ્રેજ શાસનમાં જનજાતિઓની વિશે જણાવો. જવાબ છે કે અંગ્રેજ શાસનમાં ભારતમાં ખોડ, સંથાલ, મુંડા, કોયા, કોલ, ભીલ, વનગુજ્જર, લબાડિયા, બકરવાલ, ગદી વગેરે જનજાતિઓ હતી. આમાંના કેટલાક જનજાતિ સમૂહો ખોરાક એકઠો કરી જીવન જીવતા હતા, તો કેટલાક લોકો પશુપાલનની પ્રવૃત્તિ કરતા. તેઓ ઋતુ અનુસાર ઘેટા બકરા કે ગાય ભેંસનું ધણ લઈ સ્થળાંતર પણ કરતા. ખોડ સમુદાયના લોકો ટોળીઓ બનાવી સમૂહમાં શિકાર કરતા તેમજ જંગલમાંથી ફળ, કંદમૂળ, ઔષધિઓ અને જડીબુટ્ટીઓ એકઠા કરતા. આ એકઠી કરેલ વસ્તુઓ સરખા ભાગે એકબીજાને વહેંચી તેને સ્થાનિક બજારમાં વેચતા હતા. ખોડ જનજાતિના લોકો કાપડ વણવાનો, ચામડા કમાવવાનો અને રંગવાનો વ્યવસાય કરતા. તે સમયે આદિવાસી સમૂહો બે પ્રકારની ખેતી કરતા. પેલું સ્થળાંતરિત ખેતી અને બીજું છે સ્થાયી ખેતી. સ્થળાંતરિત ખેતીમાં તેઓ ઝાડ અને ઘાસ કાપીને તેને સળગાવી ખેતી માટેની જમીન ખુલ્લી કરતા. તેમાં એક પાક ઉગે પછી બીજી જગ્યાએ સ્થળાંતર કરી ફરી આ રીતે ખેતી કરતા. સ્થાયી ખેતીને લીધે તેમને જમીનના અધિકારો પણ મળ્યા હતા. જનજાતિઓના ઓનો વિકાસ અટકાવવા કંપની સરકારે નવા કાયદાઓ બનાવ્યા. પરિણામે અંગ્રેજો અને જનજાતિઓ વચ્ચે સંઘર્ષ થયો. એના પછી છે પ્રકરણ ત્રણ. તેના પ્રશ્નો છે કે ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ માટેના જવાબદાર કારણો વિશે નોંધ લખો. તો તેનો જવાબ છે કે ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વતંત્ર સંગ્રામ માટેના જવાબદાર કારણો આ મુજબ છે. પહેલું છે રાજકીય કારણ. ઈસવીસન સત્તરસો ને સત્તાવનના પ્લાસીના યુદ્ધથી બ્રિટિશર બ્રિટિશરોએ ભારતમાં શાસન સ્થાપવાની શરૂઆત કરી.
ત્યાર પછી તેમણે નાના મોટા વિગ્રહો, કૂટનીતિ અને અયોગ્ય જોડાણ નીતિથી ભારતના મોટા ભાગના પ્રદેશ પર સત્તા જમાવી. આથી એ પ્રદેશોના રાજાઓ અંગ્રેજ સરકાર પ્રત્યે રોષે ભરાયા અને તેમણે સંગ્રામમાં ભાગ લીધો. બીજું છે વહીવટી કારણ. કંપનીના વહીવટી તંત્રમાં ભારતીયોને કોઈ જ સ્થાન ન હતું. ઉચ્ચ સ્થાનો પર અંગ્રેજ અધિકારીઓની અધિકારીઓની જ નિમણૂક થતી હતી. વળી અંગ્રેજોની વહીવટી વ્યવસ્થા લોકો માટે પીડાદાયક હતી. તેણે સામ્રાજ્ય પ્રજા અને ગરીબ પ્રજા વચ્ચે પ્રજા તથા ખેડૂતો પર આકરા કરવેરા નાખ્યા હતા. ન્યાયતંત્ર ખર્ચાળ હતું અને પોલીસ નિષ્ક્રિય હતી, તેથી પ્રજાનું શોષણ થતું, જેણે સંગ્રામને ઈંધણ પૂરું પાડ્યું. ત્રીજું છે આર્થિક કારણ. તે સમયે અંગ્રેજોની આર્થિક નીતિ ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવાની હતી. પરિણામે ભારતીય સમાજના મોટા ભાગના વર્ગો આર્થિક રીતે પાયમાલ બન્યા હતા. અંગ્રેજ સરકારની નવી મહેસૂલ નીતિ અને જકાત નીતિને કારણે જમીનદારો અને ખેડૂતો જમીન વિહોણા બનતા તેમણે સંગ્રામમાં ભાગ લીધો. સરકારી નીતિ અને વારંવાર પડતા દુષ્કાળને કારણે ભારતના હુન્નર ઉદ્યોગો, ગ્રામ ઉદ્યોગો, હસ્તકલા વગેરે નાશ પામ્યું હતો, જેથી કારીગરો પણ બહુ જ મોટા પાયે સંગ્રામમાં જોડાયા હતા. એના પછી છે સામાજિક અને ધાર્મિક કારણ. ખ્રિસ્ ખ્રિસ્તી પાદરીઓ ભારતમાં લોકોની ખ્રિસ્તી ધર્મમાં વટલાવવા પ્રયત્નો કરતા હતા અને અંગ્રેજ સરકાર તેમને રક્ષણ આપતી હતી. લશ્કરમાં, વહીવટમાં વગેરે દરેક જગ્યાએ ભારતીયો સાથે તિરસ્કારપૂર્ણ વ્યવહાર કરવામાં આવતો હતો. અંગ્રેજોએ મંદિરો અને મસ્જિદોની મિલકતો પર કર નાખ્યો હતો. આવા ધાર્મિક અને સામાજિક ભેદભાવને કારણે ભારતીય જનસમુદાય પોતાના સામાજિક ધાર્મિક માળખાને અટકાવી રાખવા આ સંગ્રામમાં જોડાયો. એના પછી પાંચમું છે લશ્કરી કારણ. લશ્કરમાં ભારતીયોને સુબેદારથી ઉચ્ચ હોદ્દો આપવામાં આવતો ન હતો. ભારતીય અને અંગ્રેજ સિપાહીઓના પગાર ધોરણમાં ઘણો તફાવત હતો. ભારતીયોને સમુદ્ર ઓળંગવાની મનાઈ હતી, છતાં તેમની ધાર્મિક ભાવનાને અવગણી તેમને ફરજિયાત વિદેશમાં યુદ્ધ કરવા જવાની બાહેંધરી આપવી પડતી. આ બધા કારણોને લીધે ભારતીય સૈનિકો અંગ્રેજો વિરુદ્ધ ઉશ્કેરાયા.
એના પછી છે તાત્કાલિક કારણ. ભારતીય લશ્કરમાં નવી દાખલ કરાયેલી કેનફિલ્ડ રાઇફલની કારતૂસોની કેપ ગાય અને ડુક્કરની ચરબીમાંથી બનેલી હતી તેવી સૈનિકોને અફવા મળી હતી. ગાય હિન્દુઓ માટે પવિત્ર છે, જ્યારે ડુક્કરનું માંસ મુસ્લિમો માટે વર્જિત ગણાતું. આથી તેનો ઉપયોગ કરવાનો સૈનિકોએ ઇનકાર કર્યો, જે સંગ્રામનું તાત્કાલિક કારણ બન્યું. એના પછી છે પ્રકરણ ચાર, જેનો પ્રશ્ન છે કે કંપની શાસન દરમિયાન ભારતના ગૃહ ઉદ્યોગો કેમ પડી ભાંગ્યા? જવાબ છે કે અંગ્રેજોની નીતિ ભારતના ભોગે ઇંગ્લેન્ડને ધનવાન કરવાની હતી. આથી અંગ્રેજો ભારતના ખેડૂતો ઉપર જુલમ કરી ઇંગ્લેન્ડના ઉદ્યોગોને જરૂરી હોય તેવા કાચા માલની ખેતી કરાવવા લાગ્યા. પરિણામે અમુક પાકોનું ઉત્પાદન ઘટતા તેના આ તેના આધારિત ગૃહ ઉદ્યોગો ઓછા થવા લાગ્યા. વળી ભારતમાંથી કાચો માલ સસ્તા ભાવે ખરીદી ઇંગ્લેન્ડના ઉદ્યોગોને અપાતો. આથી ઇંગ્લેન્ડમાં બનનારો માલ ઓછી કિંમતનો થતો. વળી ઔદ્યોગિક ક્રાંતિના કારણે ઝડપથી ઉત્પાદન થતું, જે દેખાવમાં પણ આકર્ષક રહેતું. જ્યારે ભારતીય ગૃહ ઉદ્યોગમાં ઉત્પાદિત થતા માલ સામાન પર અંગ્રેજોએ જકાત ખૂબ વધારી. પરિણામે ભારતમાં ભારતીય માલ જ મોંઘો પડવા લાગ્યો અને આમ ભારતીય ગૃહ ઉદ્યોગમાં બનેલ વસ્તુઓની માંગ ઘટતા ભારતના ગૃહ ઉદ્યોગો પડી ભાંગ્યા. એના પછી છે પ્રકરણ નવ અને તેનો પ્રશ્ન છે કે પરિસર તંત્ર કોને કહેવાય, સવિસ્તાર સમજાવો. જવાબ છે કે જીવા જીવાવરણમાં એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈને પોતાનું અસ્તિત્વ ટકાવે છે, તેને પરિસર તંત્ર કહે છે. વનસ્પતિ આપણી અનેક જરૂરિયાતો પૂરી કરે છે, ઉપરાંત તે પ્રાણી સૃષ્ટિને આવાસ અને ખોરાક પૂરા પાડે છે. સામે આપણે અને પ્રાણીઓ વનસ્પતિની જાતિ અને પ્રજાતિના ફેલાવામાં મદદરૂપ થઈએ છીએ. વનસ્પતિને ખોરાક બનાવવા માટે જરૂરી કાર્બન ડાયોક્સાઇડનું માનવ અને પ્રાણીઓ દ્વારા ઉત્સર્જન કરવામાં આવે છે, જ્યારે વનસ્પતિ દ્વારા ઉત્સર્જિત ઓક્સિજન વાયુ માનવી માનવ અને પ્રાણીઓ શ્વસનમાં ઉપયોગ કરે છે. આ રીતે પરિસર તંત્રમાં જીવ પોતાના રહેઠાણ, ખોરાક અને અન્ય જૈવિક ક્રિયાઓ માટે એકબીજા પર આધાર રાખે છે. એના પછી છે પ્રકરણ દસ, જેનો પ્રશ્ન છે કે જેનાથી આપણે ઉર્જા બચાવી શકીએ તેવા પાયાઓ જણાવો. તો તેનો જવાબ છે કે ઉર્જા બચાવવા આ મુજબના ઉપાયો યોજી શકાય. પહેલું છે વિદ્યુત ઉત્પન્ન કરવા કોલસાની જગ્યાએ જળ, પવન, સૂર્ય, ભરતી વગેરે વગેરેનો ઉપયોગ કરવો જોઈએ. બીજું છે બિનજરૂરી વીજળીના ઉપકરણો બંધ રાખવા જોઈએ. ત્રીજું છે ટૂંકા અંતરની મુસાફરી માટે પેટ્રોલ ડીઝલથી ચાલતા સાધનોની જગ્યાએ સાયકલ દ્વારા કે પગપાળા મુસાફરી કરવી જોઈએ. ચોથું છે કે ખાનગી વાહનો કરતાં સામૂહિક જાહેર વાહનોનો ઉપયોગ મુસાફરી માટે કરવો જોઈએ. પાંચમું છે વીજળી અને કુદરતી ગેસનો રસોઈમાં ઉપયોગ કરવાને બદલે બાયોગેસ કે સૌર ઉર્જાથી ચાલતા સાધનોનો ઉપયોગ કરવો જોઈએ. છઠ્ઠું છે કે ઘરો, બહુમાળી મકાનો, ખેતરો વગેરેમાં વીજળી ઉત્પન્ન કરવા સોલાર રૂફટોપ સિસ્ટમનો ઉપયોગ વધારી તાપ વિદ્યુતથી બચત કરવી જોઈએ. સાતમું છે લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ જેવી ધાતુઓ રિસાયકલિંગ માટે આપવી જોઈએ. આઠમું છે કે બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો વધુ ઉપયોગ કરવો જોઈએ. નવમું છે કુદરતી સંસાધનોનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. એના પછીનો પ્રશ્ન છે તફાવત લખો. તો પરંપરાગત ઉર્જાનો સ્ત્રોત અને બિનપરંપરાગત ઉર્જાનો સ્ત્રોત વિશે આપણે તફાવત લખવાનો છે. જેના માટે આપણે પરંપરાગત ઉર્જા ઉર્જાના સ્ત્રોત અને બિનપરંપરાગત ઉર્જાના સ્ત્રોતને આપણે અહીંયા બે ભાગોમાં તફાવત લખીશું, એટલે કે આપણે આના બે ભાગ કરીશું. પહેલા કોષ્ટકમાં છે કે પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો ક્યાં છે? તો કે કોલસો, ખનિજ તેલ, કુદરતી ગેસ એ પરંપરાગત ઉર્જાના સ્ત્રોત છે. જ્યારે સૌર ઉર્જા, પવન ઉર્જા, ભૂતાપીય ઉર્જા, ભરતી ઉર્જા, બાયોગેસ, બાયોગેસ બિન આ છે એ પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. પરંપરાગત ઉર્જાનો સ્ત્રોત જથ્થો મર્યાદિત છે, જ્યારે બિનપરંપરાગત ઉર્જાના ઉર્જાનો જથ્થો અમર્યાદિત છે. પરંપરાગત ઉર્જાના સ્ત્રોતના ઉપયોગથી પ્રદૂષણ ફેલાય છે, જ્યારે બિનપરંપરાગત ઉર્જાના સ્ત્રોતના ઉપયોગથી પ્રદૂષણ તેના ઉપયોગથી પ્રદૂષણ મુક્ત છે, એટલે કે તેનાથી પ્રદૂષણ થતું નથી. એના એના પછી છે પ્રકરણ બાર અને તેના પ્રશ્નો છે પ્રશ્ન છે કે ડિસ્કોની સ્થાપના માટે સાકચી એટલે કે જમશેદપુર સાથી પસંદ કરવામાં આવ્યું હતું. તો જવાબ છે કે સાકચી એટલે કે જમશેદપુર અનેક કારણોથી સ્ટીલ કારખાનું સ્થાપવા માટે પસંદ કરાયું હતું. આ સ્થળ બંગાળ નાગપુર રેલમાર્ગ પર કાળી માટી સ્ટેશનથી માત્ર બત્રીસ કિલોમીટર દૂર હતું. લોહ અયસ્ક, કોલસા અને મેગઝીનની ખાણો ઉપરાંત કોલકાતાથી પણ નજીક હતું, જ્યાં વિશાળ બજાર ઉપલબ્ધ હતું. ઝરિયા ક્ષેત્રમાંથી કોલસો, ઓડિશા તથા છત્તીસગઢમાંથી લોહ અયસ્ક, ડોલોમાઇટ, મેગઝી મેંગેનીઝ પ્રાપ્ત થાય છે. સુપર્ણ સુવર્ણરેખા અને ખરકઈ નદીમાંથી પાણી મળી રહે છે. આમ લોખંડ પોલાદ ઉદ્યોગ માટેના યોગ્ય પરિબળો અહીં હોવાથી સાક્ષીમાં ટિસ્કોની સ્થાપના થઈ. એના પછી છે બીજો પ્રશ્ન છે જેમાં તફાવત લખવાનો છે, ખેતી આધારિત ઉદ્યોગ અને ખનિજ આધારિત ઉદ્યોગ વિશેનો તફાવત. આમાં પણ આપણે આ પ્રશ્નને બે કોષ્ટકમાં ડિવાઈડ કરશું. પહેલો છે ખેતી આધારિત ઉદ્યોગ અને બીજો છે ખનિજ આધારિત ઉદ્યોગ. ખેતી આધારિત ઉદ્યોગ માટેનો કાચો માલ ખેતીમાંથી પ્રાપ્ત થતો હોય તે ઉદ્યોગને ખેતી આધારિત ઉદ્યોગ કહે છે. જ્યારે ખનિજ આધારિત ઉદ્યોગ માટેનો કાચો માલ ખનિજમાંથી પ્રાપ્ત થતો હોય તે ઉદ્યોગને ખનિજ આધારિત ઉદ્યોગ કહે છે. ખેતી આધારિત ઉદ્યોગનું ઉદાહરણ આ પ્રમાણે છે કે સુતરાઉ અને ક્ષણ કાપડ ઉદ્યોગ, ખાંડ ગોળનો ઉદ્યોગ વગેરે ખેતી આધારિત ઉદ્યોગ છે. જ્યારે ખનિજ આધારિત ઉદ્યોગના ઉદાહરણ છે કે લોખંડ, પોલાદ ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ, રંગ રસાયણ ઉદ્યોગ વગેરે ખનિજ આધારિત ઉદ્યોગો છે. એના પછીનું પ્રકરણ છે પ્રકરણ પંદર, જેના પ્રશ્નો છે કે ભારતના નાગરિકની મૂળભૂત ફરજો જણાવો. ગમે તે આઠ ફરજો જણાવવાની છે. તો તેનો જવાબ છે કે ભારતના નાગરિકની મૂળભૂત ફરજો આ મુજબ છે. ક છે કે સંવિધાનને વફાદાર રહેવાની અને તેના આદર્શો તથા સંસ્થાઓનો, રાષ્ટ્રધ્વજનો અને રાષ્ટ્રગીતનો આદર કરવાની ફરજ. ખ છે કે આઝાદી માટેની આપણી રાષ્ટ્રીય લડતને પ્રેરણા આપનાર ઉમદા આદર્શોને હૃદયમાં પ્રતિષ્ઠિત કરવાની અને અનુસરવાની અનુસરવાની ફરજ.
ગ છે કે ભારતના સાર્વભૌમત્ય સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતા અખંડિતતાનું સમર્થન કરવાની અને તેમનું રક્ષણ કરવાની ફરજ. ઘ છે કે દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની હાકલ થતાં તેમ કરવાની ફરજ. ચ છે કે ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક અથવા સાંપ્રદાયિક ભેદોથી પર રહીને ભારતના તમામ લોકોમાં સુમેળ અને સમાન બંધુત્વની ભાવનાની વૃદ્ધિ કરવાની, સ્ત્રીઓના ગૌરવ ગૌરવને અપમાનિત કરે તેવા વ્યવહારો ત્યજી દેવાની ફરજ. છ છે આપણી સમન્વિત સંસ્કૃતિનું સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજી તે જાળવી રાખવાની ફરજ. જ છે કે જંગલો, તળાવો, નદીઓ અને વન્ય પશુઓ, પશુ પક્ષીઓ સહિત કુદરતી પર્યાવરણનું જતન કરવાની તથા તેની સુધારણા કરવાની અને જીવો પ્રત્યે અનુકંપા રાખવાની ફરજ. જ છે વૈજ્ઞાનિક માનસ, માનવતાવાદ અને જિજ્ઞાસા તથા સુધારણાની ભાવના કેળવવાની ફરજ. ટ જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની ફરજ. ઠ રાષ્ટ્ર પુરુષાર્થ અને સિદ્ધિના વધુને વધુ ઉત્પન્ન ઉન્નત સોપાનો ભણી સતત પ્રગતિ કરતું રહે એ માટે વૈયક્તિક અને સામૂહિક પ્રવૃત્તિના તમામ ક્ષેત્રે શ્રેષ્ઠ શ્રેષ્ઠતા હાંસલ કરવાનો પ્રયત્ન કરવાની ફરજ. ડ છે માતા પિતાએ અથવા વાલીએ છ વર્ષથી ચૌદ વર્ષ સુધીની વયની પોતાના બાળક અથવા પાલ્યને શિક્ષણની તકો પૂરી પાડવાની ફરજ. એના પછીનો પ્રશ્ન છે કે મૂળભૂત હકો જણાવી કોઈ પણ બે મૂળભૂત હકો વિશે વિસ્તારથી લખો. તો તેનો જવાબ છે કે ભારતના નાગરિકોને છ મૂળભૂત હકો આપવામાં આવ્યા છે. પહેલું છે સમાનતાનો હક, બીજું સ્વતંત્રતાનો હક, ત્રીજું શોષણ સામે વિરોધનો હક, ચોથું છે ધાર્મિક સ્વતંત્રતાનો હક, પાંચમું સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, છઠ્ઠું છે બંધારણીય ઈલાજોનો હક. આ છ મૂળભૂત હકોમાંથી તમે કોઈ પણ બે મૂળભૂત હકો વિશે અહીંયા સવિસ્તારથી લખી શકો છો. જેમાંથી આપણે આમાં બે જોઈએ. પહેલું છે સ્વતંત્રતાનો હક. દેશના દરેક નાગરિકને પોતાના વિચારો અભિવ્યક્ત કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. દરેક નાગરિકને સમગ્ર દેશમાં હરવા ફરવા, વસવાટ કરવાની તેમજ વ્યવસાય કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. બીજું છે સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક. કોઈ પણ નાગરિકને પોતાની ભાષા, બોલી, પ્રણાલીઓ, આદર્શો, મૂલ્યો વગેરે ધરાવવાની, જાળવી રાખવાની અને તેનો વિકાસ કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. દેશના દરેક નાગરિકને કોઈ પણ જાતના ભેદભાવ વગર શિક્ષણ મેળવવાનો હક છે, પછી તે કોઈ પણ ધર્મ, જ્ઞાતિ કે લિંગનો હોય. પ્રકરણ સોળ, જેનો પ્રશ્ન છે કે પ્રધાનમંત્રીના કાર્યો જણાવો. તો તેનો જવાબ છે કે પ્રધાનમંત્રીના કાર્યો આ મુજબ છે. પહેલું છે પ્રધાનમંત્રી જુદા જુદા ખાતાઓની ફાળવણી, તેની કામગીરીનું સંકલન અને દેખરેખ રાખે છે તેમજ નીતિ વિષયક નિર્ણયો લે છે. બીજું છે મંત્રીમંડળના સભ્યોની નિમણૂક પ્રધાનમંત્રીની સલાહ અનુસાર ઔપચારિક રીતે રાષ્ટ્રપતિ કરે છે. ત્રીજું છે કે કોઈ પણ મંત્રીને મંત્રીમંડળમાં લેવો કે ચાલુ રાખવો તે નિર્ણય પ્રધાનમંત્રી કરે છે. ચોથું છે મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષપદ પ્રધાનમંત્રી સંભાળે છે. પાંચમું છે કે દેશના ચૂંટાયેલા સભ્યો સંસદમાં સરકારને વિવિધ પ્રશ્નો કરે છે. આ પ્રશ્નોના જવાબ આપવા માટે પ્રધાનમંત્રી અને કારોબારી બંધારણીય રીતે જવાબદાર છે. આ જ રીતે તમને અમારા ચેનલના બધા વીડિયો સૌપ્રથમ મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.